દિલીપ સંઘાણીએ લેઉવા પાટીદાર સમાજના બે દિગ્ગજોનું સમાધાન કરાવેલું છે. આગામી મહિને જ તેઓને સમાધાન માટે બોલાવવામાં આવશે. લેઉવા પાટીદાર સમાજના બે દિગ્ગજો નરેશ પટેલ અને પૂર્વ મંત્રી જયેશ રાદડિયા વચ્ચે ચાલતા ગજગ્રાહને શાંત કરવા સેતુ બનીને આવેલા ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી દ્વારા બંને નેતાઓ વચ્ચે સેતુ બનવા અને સમાધાન કરવા અંગે દિલીપ સંઘાણીએ જયેશ રાદડિયા અને નરેશ પટેલ સાથે સમાધાનની ચર્ચા થઈ ગયેલ છે અને હાલ સહકારી ક્ષેત્રના સહકાર સંમેલનના મહિનામાં જ પૂર્ણ થયા બાદ આવતા મહિને બંને પાટીદાર નેતાઓ એક મંચ પર ભેગા કરીને સુખદ સમાધાન કરાવવામાં આવશે તેવું દિલીપ સંઘાણીએ જણાવેલું હતું.
આભાર. એક તો બે વ્યક્તિઓના જે નામ લીધા એ પોતપોતાના ક્ષેત્રમાં ખૂબ સારું કામ કરે છે. સમાજને નડે મીડિયા અને જનતા વચ્ચે પણ ખટરાગ આવે તો કોઈને નડે જ નહીં. કોઈ પણ જાતના મન ઊંચા, કોઈ પણ જાતનો ખટરાગ, કોઈ જાતનો વિવાદ એ શાંતિને, વિકાસને અવરોધક છે કોઈ પણ પ્રકારે. હવે પ્રેસને આટલી ખબર ન પડે એવું તો હું માનું નહીં. તમે તો પોલિટિકલી આ સવાલ પૂછ્યો છે, એટલે કોઈ પણનું સમાધાન થાય એ શાંતિ, સમૃદ્ધિ, સલામતી માટે સારું હોય છે. બે દેશ બાંધેમાં કે કોને નડે એમ પૂછો તેનો શું જવાબ આવે? તો સમાજના કોઈ પણ વ્યક્તિઓ, માત્ર એક જ સમાજના નહીં, બે સમાજ વચ્ચે, આજે બે સંપ્રદાયો વચ્ચે, સાધુ સાધુઓ અંદર લડતા હોય એના વચ્ચે ખટરાગ થાય તો એ કોઈ સારી નિશાની ન કહેવાય. તો સમાજમાં તો સૌ સાથે મળીને, પછી એક જ જ્ઞાતિના નહીં, અન્ય સમાજના પણ સૌ સાથે મળીને કામ કરે તો જ શાંતિ દ્વારા સમૃદ્ધિ લાવી શકાય.